મંદિર નહીં સતીમાન મંદિર લ્યા.
જય મારી ભુવન.
રાખજે. જેવા હાથના છે ને એવા હાથવી જશે.
આ દરવાજો પટા.
આવ્યો છે કે
જતા તો વિડીયો નીકળે નહીં કરી ગયા. આવો દોસ્તો, ગામડાની મોજ લેવા.
હો.
હાય ગાઈસ, આવી જાઓ.
અમે મોટા મોટા કાકડો કર્યો બળી જાય કોઈ નહીં.
થોડો કે અમાર લાલો યાર ઠાર્યા કે બધાને.
તારે
જહુમન મંદિરે સામે જહુમાનું મંદિર લાઈટ થઈ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય જહુમા પણ કઈ જાગો. જય જહુમા.
આગળ વચ્ચે પેલો ભમાવ.
તળાવ તો ભરેલું નહીં લે, ખાલી છે. આઈફોન માં ખાલી સૂર્ય જેવો આવે છે.
ધાયણોજ જહુમાનું મંદિર. વહેલા કેટલા વાગ્યા છે?
તો 6:30 હાથ લે.
7:15. વહેલા 7:15 વાગ્યા ને આપણે આવી ગયા ત્યાં જહુમાના દર્શન કરવા.
આ મંદિરે પાકું કરવાનું કરશે ત્યાં.
આ વ્યવસ્થા ને હમણાં
પાડી લીધો હતો ને મળી જા ફોટો. ચપ્પલ કાઢો લે, ચપ્પલ ચપ્પલ ચપ્પલ.
ચપ્પલ તો આખી કાઢો.
હે મારે, હાય હે મારે. એ મફુકા કોને લે પટિયા? મફુકા ઠેઠ હોય બે વિડીયો બનાવે. મફુકા 2-3 રવિવારે એક વખત આવી જ જાય. અરે મારા મફુકા જહુમાન બહુ માને. હે મારા. કર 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 કર.
દીવો લઈ જઈએ, દીવો કરો.
એ ભાઈ, કોણ આવા છે?
માણસો આવી, કોણ આવે?
કોણ આવે? તું આપણે ક્યાં આવે તો દર રવિવાર કોણ આવે?
બોલો જહુ
માતની જય.
કરે મરે તળાવ છે.
આપણે અમર લેજે લે.
મસ્ત રાવ તારો.
પટા દીવો, પટા દીવો દીવો કરે હો પટા.
હમ.
ના ના, વાત સાચી. માં માં પટા રાખશે હો, આનું ભરવાનું રાખશે ગોડા.
તો મિત્રો, આપણે આટલે આપણો વિડીયોને એન્ડ આલીએ છીએ. તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દેખાય? જય જહુમાં કહી દે.
જય જહું.